સરકારની ચાર ટીમો Gujarat માં સર્વે કરી રહી છે, ત્યારે પૂનાની નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ વાયરોલોજિસ્ટની ટીમ પણ આજે બનાસકાંઠા ખાતે પહોંચી હતી. એનવીની ટીમે જે રીતે Palanpur વોર્ડ નંબર 2માં જ્યાં બાળકીનું મૃત્યુ થયું હતું તે વિસ્તારની મુલાકાતમાં લીધી હતી, સેમ્પલ પણ લીધા હતા અને મચ્છરોના સેમ્પલ લીધા હતા. ત્યારબાદ પૂનાની ટીમે આઈસીયુમાં સારવાર હેઠળ બાળકોની પણ મુલાકાત લીધીને વિગતો મેળવી હતી.
Gujarat માં ચાંદીપુરા વાયરસના કેસો વધી રહ્યા છે, જેના પગલે બાળકોના મોત પણ થઈ રહ્યા છે. ત્યારે બનાસકાંઠામાં પણ ચાંદીપુરા વાયરસના 6 શંકાસ્પદ કેસ નોંધાયા છે, જેમાં 3 બાળકોના મોત થઈ ચૂક્યા છે, જ્યારે એકનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે, જ્યારે 4 કેસના રિપોર્ટ નેગેટિવ આવ્યા છે. જો કે ચાંદીપુરા વાયરસની ગંભીરતાને લઈને કેન્દ્ર સરકારની 4 ટીમો Gujarat માં સર્વે કરી રહી છે, જેના ભાગરૂપે પૂનાની નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ વાયરોલોજીની 6 સભ્યોની એક ટીમ Palanpur આવી પહોંચી હતી, જે ટીમે Palanpur ની મૃતક બાળકીના વિસ્તારમાં સર્વે કર્યો હતો, બ્લડ સેમ્પલ લીધા હતા અને મચ્છરોના પણ સેમ્પલ લીધા હતા. પૂનાની આ ટીમ અસરગ્રસ્ત વિસ્તારમાં સર્વે કરશે અને વિગતો મેળવશે.
સમગ્ર Gujarat ની અંદર જુલાઈ માસની અંદર ચાંદીપુરા વાયરસથી થતા જે એન્કેફેલાઇટિસ થાય છે એના કેસો નોંધાવા પામેલા છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાની અંદર એક્યુટ એન્કેફેલાઇટિસના 6 કેસ રિપોર્ટ થયેલા છે, જેમાંથી સેમ્પલ લેવામાં આવતા એક સેમ્પલ પોઝિટિવ આવેલ છે, 4 સેમ્પલ નેગેટિવ આવેલ છે, એક સેમ્પલનું રિઝલ્ટ બાકી છે. આ વાયરસ સામાન્ય રીતે સેન્ડફ્લાય નામની માખીથી ફેલાતો હોય છે અને નાના બાળકોની અંદર એના કારણે તાવ સાથે ખેંચ આવવાની બીમારી થતી હોય છે. તો આ વાયરસના એક સેમ્પલ પોઝિટિવ આવ્યું છે અને બીજા 4 સેમ્પલ નેગેટિવ આવ્યું છે. સાથે સાથે બીજા વાયરસની સાથે પણ આવી બીમારી થાય છે કે કેમ એ તપાસ અર્થે નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ વાયરોલોજી પૂનાની ટીમ અત્રે જિલ્લામાં આવેલી છે. એ આ જિલ્લામાં જે કંઈ કેસો રિપોર્ટ થવા પામેલા છે એ કેસોના ઘરની આજુબાજુ બીજા કેસ દર્દીઓના તેમજ એમના સગાઓના જે છે એમના સેમ્પલ લેવામાં આવશે. પ્રાણીઓમાં પણ આ વાયરસની કે બીજા વાયરસની હાજરી છે કે કેમ એની તપાસ અર્થે સેમ્પલ લેવામાં આવશે. આ રોગનો જે ફેલાવો કરે છે સેન્ડફ્લાયના તેમજ સાથે બીજા મચ્છરોનો પણ સેમ્પલ કલેક્ટ કરવામાં આવશે અને આનો સંપૂર્ણ અભ્યાસ કરવામાં આવશે અને જે કંઈ વાયરોલોજીકલ લગતી બીમારી છે એની આ ટીમ સંપૂર્ણ રીતે તપાસ હાથ ધરશે. અત્યાર સુધી બનાસકાંઠામાં 3 મોત નિપજવા પામેલ છે. એમાં એક કેસ ચાંદીપુરા કન્ફર્મ કેસ તરીકે રિપોર્ટ થયેલ છે, જ્યારે 2 કેસની અંદર રિપોર્ટ નેગેટિવ આવેલો છે.
આ ટીમે માણસોની સાથે પશુઓના પણ સેમ્પલ લીધા હતા. ટીમ સર્વગ્રાહી અભ્યાસ કરી ચાંદીપુરા વાયરસ પર નિયંત્રણ મેળવવા આરોગ્ય તંત્રને માર્ગદર્શન આપશે. Sanjay Joshi, Nirman news, Palanpur.